બોટાદમાં સ્વામિનારાયણ સંપ્રદાયના કહેવાતા લંપટ સાધુઓની વિરુદ્ધમાં સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં લંપટ સાધુઓની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને તેને સંપ્રદાયમાંથી હકાલપટ્ટી કરવા સંમેલનમાં સત્સંગીઓએ માંગ કરી હતી. સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક લંપટ સાધુઓના બીભત્સ વિડીયો વાયરલ થયા હતા, તેમજ કેટલાક સાધુઓ વિરુદ્ધ દુષ્કર્મ સહિતની ફરિયાદો થવા પામી છે. જેથી આવા લંપટ સાધુઓના કારણે સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે. જેથી સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિની રચના કરીને સંપ્રદાયને બચાવવા તેમજ લંપટ સાધુઓને સંપ્રદાયમાંથી હાંકી કાઢવા માટે સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા દરેક જિલ્લામાં સંમેલનો યોજી સત્સંગીઓને જાગૃત કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે આજે બોટાદ ખાતે સંમેલન યોજાયું હતું. બોટાદ શહેરમાં આજે સતવારા સમાજની વાડી ખાતે સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં લંપટ સાધુઓની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને આવા લંપટ સાધુઓને સંપ્રદાયમાંથી તાત્કાલિક હાંકી કાઢવામાં આવે તેવી સંમેલનમાં સત્સંગીઓએ માંગ કરી હતી.
મારું નામ વાઘજીભાઈ પાટી. સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિ સ્થાપવાનું મુખ્ય કારણ એ જ છે કે અત્યારે જે સ્વામિનારાયણના સંતો છે, પહેલાં ભગવાન સ્વામિનારાયણ બાંધેલો દેશ વિભાગનો લેખ એ પ્રમાણે નહોતું રહેવું, એટલે એ લોકો સ્કીમ લાવવાને ટ્રસ્ટ બનાવ્યા. હવે ગુજરાત હાઈકોર્ટે સ્કીમ બનાવી છે, એને એ પાલન નથી કરવું અને મનમાની કરી અને હરિભક્તોના પૈસા, કોઈની બેન દીકરીઓ, અત્યારે વડતાલના આજથી પાંચ વર્ષ પહેલાં કોટારી હતા, એ એમનો જ શિષ્ય ભંડારમાં કામ કરતો હતો, સાતથી કરોડ સાતથી છથી સાત કરોડ રૂપિયા અને એ પાછળવાળાની પોતાની બૈરી લઈને જતો રહ્યો, તો એણે હજી કાર્યવાહી કાંઈ કરી નથી. અમે એને અનેકવાર કીધું પણ તો એ કાર્યવાહી એણે કરી નથી. પછી અમારે સ્થિતિ સમિતિ સ્થાપી અને આ કાર્ય કરવું પડે છે અને આમાં અમને પુષ્કળ સપોર્ટ હરિભક્તો તરફથી મળી રહ્યો છે.
નમસ્કાર, મારું નામ ઘનશ્યામ. અમે સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ એના નેજા હેઠળ આજે બોટાદ જિલ્લા સંમેલનની અંદર એકત્રિત થયા છીએ. જી, આજના કાર્યક્રમમાં મુખ્ય જે ઉદ્દેશ છે એ સનાતન ધર્મ રક્ષક સભા એનું આયોજન થયું છે અને આયોજનનો મુખ્ય પ્રયોજન એવું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જે સ્વામિનારાયણ સંપ્રદાયના કહેવાતા લંપટ સાધુઓ છે, જે નિરંકુશ છે, ધર્મનું પાલન નથી કરતા અને ધર્મના આંચળા હેઠળ જે ગોરખધંધા અને ગેરકાનૂની પ્રવૃત્તિઓ જેવી રીતે જમીનો પચાવી પાડવી, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો કરવા, બળાત્કાર કરવા કે લોકોના પૈસા પડાવી લેવા, આવી જે પ્રવૃત્તિઓ કરે છે, આની વિરુદ્ધ લોકજાગૃતિ લાવવા માટે આજે બોટાદની અંદર એ સંમેલનનું આયોજન થયું છે અને એ સંમેલનની અંદર અત્યારે લગભગ હજારથી વધુ હરિભક્તો ઉપસ્થિત છે, જેની સમક્ષ સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિએ પોતાનો વિચાર અહીંયા આજે રજૂ કર્યો છે.
મુખ્ય કામગીરી એ છે કે જે કહેવાતા લંપટ સાધુઓ છે, જે ધર્મનું પાલન નથી કરતા અને એના લીધે કે એમની જે મનસ્વી વાણી છે એના લીધે સમાજની અંદર સ્વામિનારાયણ સંપ્રદાય અને સનાતન ધર્મ વચ્ચે જે ક્લેશ ઊભો થાય છે એ ન થાય અને આવા સાધુઓ વિરુદ્ધ કાર્યવાહી માટે હરિભક્તો એકજૂટ થાય એ આ સમિતિનું મુખ્ય કાર્ય છે.
શ્રી કિરણ. આ સભાનું આયોજન જે કરવામાં આવ્યું છે કે આ સંપ્રદાયની અંદર જે લંપટ સાધુઓ પેસી ગયા છે અને એ લોકો જે ભગવાન સ્વામિનારાયણના સ્થાપેલા સિદ્ધાંત છે, જે બંધારણ છે, જે નિયમો છે એને તોડી અને મનસ્વી રીતના વર્તી રહ્યા છે, જેનું પરિણામ એ આવી રહ્યું છે કે સમાજ અને સંપ્રદાય બંને બદનામ થઈ રહ્યું છે. તો આવા લંપટ સાધુઓને કાં તો સુધરી જાય, કાં તો પછી આ સંપ્રદાયને છોડી અને સંપ્રદાયમાંથી બહાર જાય, એ આ અમારું લક્ષ્ય છે. અને સંપ્રદાયની જે ગરિમા છે એને પુનઃસ્થાપિત કરવી એ અમારું લક્ષ્ય છે.
આગામી સમયમાં જો યોગ્ય કામગીરી ન થાય અને તમારી માંગણી મુજબ જો કાર્યવાહી ન થાય તો કોઈ આગામી કોઈ આયોજન કરા?
હા, જો અમે અત્યારે એમને આવેદનપત્રો આપેલા છે અને અમારી માંગણીઓ મૂકેલી છે, જો એ માંગણીઓ નહીં સંતાય સંતોષાય તો અમે ભવિષ્યની અંદર એના ગાંધી ચીધા માર્ગે આગળ વધશું અને જરૂર.